હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશે બધા. તો આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય છે. તો આજે આપણે જઈએ છીએ બાઢડા ગામના ત્રિવેણી સંગમ નદી આવી છે, ત્યાં જઈ રહ્યા છીએ. તો આ વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તમને આ ત્રિવેણી નદી અને બેલા હનુમાન બેલા હનુમાનના હનુમાનજીના પણ દર્શન કરાવીશું. તો કન્ટિન્યુ આ વિડીયો અંદર જોડાયેલા રહેજો આપણા. તો હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ બેલાહનુમાન. જો આ છે હનુમાનજીનું મંદિર, નાનું એવું મંદિર છે. જો આ હનુમાનજી છે. અને બધા મિત્રો કોમેન્ટમાં લખી નાખજો જય હનુમાન દાદા. તો મસ્ત હનુમાનજી છે અને
પછી બહાર
થોડીક શાંતિ રાખ. મસ્ત વૃક્ષ પણ એવું છે, બધા ઝાડવા જો લીલુંછમ ઝાડવા, જંગલ જેવું છે, આમ ફરવા લાયક છે.
હમ
અને કોઈ પણ રાજુલા જતા હોય તો રાજુલાથી એ અડધો કિલોમીટર જ અંદર છે, કાસા રસ્તો છે. આપણે બેલા હનુમાનનું બોર્ડ પેલું ઉપર જ આવે છે, રાજુલા રોડ ઉપર જ આવી રહ્યું છે. તો પ્લીઝ બધા આ જગ્યાની મુલાકાત લેજો અને જગ્યા પણ ફરવા લાયક જગ્યા છે, મજા જ આવે આ જગ્યામાં જાવ એટલે. તો આ બધા ફૂલ ને એવું બધું, બગીચો ને એવું બધું છે. જો મસ્ત આ બધા ફૂલ છે. અને એની જ પાસે આવેલી છે ત્રિવેણી સંગમ નદી. અને મિત્રો ખાસ આવા વિડીયો આગળ શેર પણ કરજો, જેથી તમને પણ થોડીક મદદ મળે. અને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને બધા સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ વિડીયો મેળવી નોટિફિકેશન તમને પહેલો અમારી મળે. જો અમારા નેન્સીબેન પણ મસ્ત ફૂલ પાસે ઊભા રહી ગયા છે અને વિડીયો બનાવવાનું કહે છે મને, તો મેં વિડીયો બનાવ્યો નહીં. તો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. હવે આપણે જઈએ છીએ નદી બાજુ, ત્રિવેણી નદીએ જઈશું. જો અહીંથી ત્રિવેણી નદી જોવાય છે, ત્રિવેણીનો આશ્રમ પાસેથી ત્રિવેણી નદી જોવાય છે.
હમ હમ એ તો ગમીને વાત કરી લે, વોઇસ તો મારો થઈ જાય.
અને રાજુલા જતા હોય તો પછી પુલ ઉપર જે નદીનો પુલ છે એ ત્રિવેણી સંગમ નદીનો જ પુલ છે, ત્યાંથી જ ત્રિવેણી નદી નીકળેલી છે.
કયું કરશું? જો અમારે નેન્સીબેન પણ હારે સાથે છે આજે. હાલો મિત્રો, બેલા હનુમાનથી હવે આપણે જઈ રહ્યા છીએ ત્રિવેણી નદી બતાવવા માટે તમને. તો આગળથી જોડાયેલા રહીજો, તમને ત્રિવેણી નદીને પણ બતાવીશું, ડેમને એવું પાણી પણ કેવી રીતનું હાલી જાય છે. ચાલો કન્ટિન્યુ જોડાઈ રહ્યો આપણે વિડીયોમાં. અને જો અમારી સાથે નેન્સી બેન પણ હારે છે, પછી પાછળ છે રોનક બાપુ. હમ જો મિત્રો, આજે જઈ રહ્યા છીએ બેલાહનુમાન નદીએ, તો આગળ કન્ટિન્યુ જોડાયેલા રહીજો. જો મિત્રો, નદીમાં ડેમમાં પાણી નથી આવી રહ્યું, કારણ કે સુકાઈ ગયું છે થોડા સમય પહેલાંથી, વરસાદ બંધ છે એ માટે. જોઈ જોવા લોકેશન મસ્ત ફરવા લાયક જગ્યા છે. તો બધાય મિત્રોને આવવા માટે સીધા બેલાહનુમાન રાજુલા રોડે, આપણે બારડાથી રાજુલા રોડે જઈએ એટલે બે કિલોમીટરની અંદર આવે.
अभी यहाँ पर पानी तो है नहीं। ये भाई देखो वो क्या कर रहा है, पानी का शूटिंग उतार रहे हैं। चलो हम भी उतारते हैं। तो यहाँ पर देखो, ठीक है चलो तो अब हम शूटिंग को बंद कर देते हैं, इतना बहुत हो गया।